હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લગ્ન પ્રસંગમાં ખાઈ શકાય તેવી ગુજરાતી દાળ બનાવીશું. તેના માટે મેં એક કપ અહીંયા તુવેરની દાળ લીધી છે અને કુકરમાં તેને બે પાણીએ ધોઈ લઈશું. આવી રીતે હાથના મદદથી આપણે ચોળીને દાળને ધોઈ લઈશું. હવે આપણી દાળ ધોઈને તૈયાર છે. એમાં 2 ગ્લાસ આપણે ગોળાનું પાણી ઉમેરીશું. પછી આપણે એને ગેસ ઉપર મૂકી ગેસ ચાલુ કરશું. અહીંયા મેં એક ટમેટાના ટુકડા કરીને લીધા છે, તે બાફામાં જ નાખવાના છે. હવે અહીંયા આપણે નાની ઝીણી જે મરચી આવે છે તે મરચીનો મેં ઉપયોગ કર્યો છે અને 1 ચમચી નમક નાખશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી 5થી 6 વિસલ વગાડી લઈશું. ગેસ મીડિયમ રાખીશું, બહુ ફૂલાઈ નહીં ને સાવ ધીમો પણ નહીં. અને દાળમાં નાખવા માટે મેં અહીંયા સાઈડમાં શિંગદાણાને 15 મિનિટ ગરમ પાણીમાં ધીમા તાપે ઉબાળી લીધા છે. હવે આપણી 5થી 6 વિસલ વાગી ગઈ છે અને દાળ બફાઈને સરસ તૈયાર થઈ ગઈ છે. જો મસ્ત ચડી ગઈ છે. હવે આપણે આ બ્લેન્ડરના મદદથી દાળને ક્રશ કરી લઈશું. સારી રીતે બધી ક્રશ થઈ જાય એવી રીતે બ્લેન્ડર ફેરવીને ક્રશ કરી લેવાની. હવે આપણી દાળ ક્રશ થઈ ગઈ છે એટલે એક અડધી ચમચી હળદર નાખશું અને થોડુંક એવું મરચું ઉમેરશું. લાલ મરચું આપણે ઝાઝું નહીં ઉમેરીએ, કારણ કે આપણે આમાં 2થી 3 મરચી નાખી છે એટલે એનાથી સ્વાદ બહુ સારો આવે છે. અને કોઈ પણ બીજા મરચાં હું નથી ઉમેરતી, હું અહીંયા આવી નાની મરચીનો જ ઉપયોગ કરું છું દાળ માટે. હવે થોડીક ઘાટી છે એટલે આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરીશું. બધું બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે વઘાર માટે બાદિયા, તજ, લવિંગ અને તમાલપત્ર, સૂકા પાંદડા, લીમડો લીધો છે. હવે એક તપેલીમાં આપણે તેલ મૂકીશું, 1થી 1.5 પાવડું. તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે તજ નાખીશું. આ 3 લવિંગ છે, લવિંગ ઉમેરશું. આ છે બાદિયા.
અને આ તમાલપત્ર ઉમેરશું. હવે આપણે 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું, 1 ચમચી રાઈ ઉમેરશું, 1 ચમચી જીરું ઉમેરશું. અને જો તમે હિંગ ખાતા હોય તો હિંગ પણ ઉમેરી શકાય. મેં અહીંયા હિંગનો યુઝ નથી કરી. હવે આપણે બરાબર વઘાર ચમચીથી હલાવી લેશું. 5-6 લીલા લીમડાના પાન ઉમેરીશું. હવે જે આપણે દાળ ક્રશ કરી છે તે એક ડોયો દાળ ઉમેરીશું. હવે જે બધી વધી છે એ દાળ બધી ઉમેરી દઈશું. અત્યારે આપણે ઘડીક ફૂલ ગેસ કરવાનો છે દાળ ઉકળે ત્યાં સુધી. હવે મેં જે સાઈડમાં દાણા બાફ્યા હતા ધીમા તાપે એ દાણા નાખીશું. હવે આપણે બધું બરાબર હલાવી લઈશું. ગેસ અત્યારે આપણે ફૂલ રાખીશું, જેથી કરીને દાળ જલ્દી ઉકળે અને ઉભરો આવી જાય એટલા માટે. જો આપણો દાળનો ઉભરો પણ આવી ગયો છે. હવે આપણે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે લીંબુ ઉમેરીશું. સ્વાદ અનુસાર લીંબુ ઉમેરીશું. ખાટું ખાતા હોય તો થોડું વધારે ઉમેરશું અને મોળું ખાતા હોય તો ખટાશ ઓછી હોય તો ઓછું ઉમેરવાનું. હવે આપણે 2 ચમચી ખાંડ ઉમેરશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. મેં અહીંયા ખાંડનો યુઝ કરી છે. હવે આપણે બરાબર દાળને હલાવી લઈશું. અને આપણે આમાં દાળને ચાખી લઈશું. જો ખાટી લાગતી હોય તો થોડી વધારે ગોળ ઉમેરી શકાય કે ખાંડ ઉમેરી શકાય, અને મીઠું ઓછું લાગતું હોય તો પણ મીઠું પણ ઉમેરી શકાય. એટલે 1-2 વાર દાળ ચાખી લેવાય ને કેવો સ્વાદ છે એ આપણને ખબર પડે. હવે આપણી દાળ જો સરસ ઉકળી રહી છે. હવે આપણે બાઉલમાં દાળને સર્વ કરી લઈશું. આ દાળને આપણે ભાત સાથે પણ ખાઈ શકાય છે. મારી આ રીતથી તમે પણ દાળ બનાવીને ટ્રાય કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે તમારે દાળ કેવી બની છે. તમે જ્યારે જમવા બેસો ત્યારે આમાં સરસ મોળું દહીં નાખીને પણ જમી શકાય છે અને ભાખરી ચોળીને તો એટલી મજા આવે ને જમવાની, એની વાત જ પૂછોમાં. હવે આપણે આમાં ધાણા ઉમેરીશું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણી આ દાળ બનીને સરસ તૈયાર છે.